Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારે વરસાદના કારણે જામનગર શહેરના વોર્ડ નંબર 1માં થયેલ નુકસાનીનું સર્વે કરી સહાય આપવા બાબતે કલેક્ટરને રજૂઆત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર ભારે વરસાદના કારણે જામનગર શહેરના વોર્ડ નંબર 1માં થયેલ નુકસાનીનું સર્વે કરી સહાય આપવા બાબતે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી, જેમાં જણાવ્યા અનુસાર થોડા દિવસો પહેલા જામનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે ખૂબ તારાજી સર્જાઈ હતી, જેમાં જામનગર શહેરના વોર્ડ નંબર 1ના વિસ્તારમાં પાણી ભરાવાના કારણે લોકોને ઘર વખરી તેમજ અન્ય ચીજવસ્તુઓની ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની થવા પામી છે. વરસાદ બંધ થયાના અઠવાડિયા પછી પણ તંત્ર દ્વારા આ વિસ્તારમાં કોઈ જ પ્રકારનું સર્વે કે મુલાકાત કરવામાં આવી નથી. જે લોકોની ઘર વખરી નાશ પામી છે તેવા લોકોને કોઈ જ પ્રકારની કેશ ડોલ સહાય પણ આપવામાં આવી નથી, જે ખૂબ જ ગંભીર અને દુઃખદ બાબત છે. જેથી વોર્ડ નંબર 1ના વિસ્તારમાં તાત્કાલિક ધોરણે સર્વે કરાવી તમામ અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક સહાય ચૂકવવા માટે ખાસ ભલામણ કરવામાં આવી છે.
એની જીવન જરૂરિયાત પૂરતું 5 કિલો અનાજ લઈને એને ઘરે જમીન જમવાનું બનાવતા થઈ જાય. એટલે કેશ ડોલની વ્યવસ્થા વહેલી થાય એના માટે કંઈક બરાબર. બાકી કઈ હોય કોઈને તો એટલે બીજે કઈ
ના, પતી ગયું, આવી ગયું. ભાઈ ભાઈ આવી ગયું. બીજા
ઘણા મુદ્દા હવે બીજા કઈ છે નહીં કોઈને.
આવી ગયું.
એક જ્યારે પણ આવું કાંઈ પૂરગ્રસ્ત હોય ને તો પેલા અગાઉથી એક વિસ્તારમાં એક.
એક એક હા, એક હું વાત કરી લઉં, વાંધો નહીં. હવે સાહેબ જે એક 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 મિનિટ. એમાં અગાઉ સાહેબ જે જાણ કરવાની હોય
ધારાસભ્ય જે વાત કરતો હોય તો એને કરવાનું.
સાહેબ, 4-5 કલાક અગાઉ જો જાણ કરવામાં આવે તો માની લો કે ઘણા પરિવારો થાવ એવા છે કે જેને પતરાવાળા મકાન છે, તો એ કમસે કમ બીજે શિફ્ટ થઈ જાય, બરોબર. એટલે જ્યારે ડેમમાં આપણે માની લો ભારે વરસાદ, આપણે તો ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ મોનિટરિંગ કરતી હોય, આ વખતે ત્યાં કાંઈ કોઈ પણ જાતની જાણ કર્યા વિના ઓચિતાનું છે ને પોતાનો સામાન લેવાની આ લોકોને છે ને એમાં સમય નથી મળ્યો. એટલે એક ઈ નેક્સ્ટ ટાઈમ ક્યારેય વરસાદની આવી સ્થિતિ થાય તો એક ડિઝાસ્ટર વાળાનું અમે ડિઝાસ્ટર મેનેજમેન્ટને એ મુદ્દે આ તો અમે ગયા ને અત્યારે તાત્કાલિક જે પરિસ્થિતિ જોઈ એટલે એટલું જ લખ્યું, પણ આ ડેમ ઓથોરિટીને કહી અને આ મુદ્દે જે થાય એ એક યોગ્ય આવનારા સમયમાં આવું ના થાય એના માટે તંત્ર કાળજી રાખે એવી અમારી રજૂઆત છે.
Thank you, હા, આવજો.
હવે તમે બહાર ઉભો, હું મારા વિસ્તારની વાત કરું છું.